નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની એક જાહેરાત છે. પ્રાદેશિક કમિશનર નગરપાલિકા ઝોન હેઠળની નીચે મુજબની નગરપાલિકામાં ચીફ ઓફિસરની કરાર આધારિત અગિયાર માસ માટે મેરિટના ધોરણે ફિક્સ પગારથી જગ્યા ભરવાની થાય છે, જેમાં નિવૃત્ત મામલતદાર, નાયબ મામલતદાર તથા રાજ્ય સરકારના વિવિધ ખાતાઓમાંથી તથા નગરપાલિકાઓ, ગુજરાત હાઉસિંગ બોર્ડ, ગુજરાત પાણી પુરવઠા ગટર વ્યવસ્થા બોર્ડ, ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ, સરદાર સરોવર નર્મદા નિગમ, ગુજરાત વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ, ગુજરાત રાજ્ય માર્ગ વિકાસ નિગમ તથા જિલ્લા પંચાયત મહેકમમાંથી નિવૃત્ત થયેલા નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ, મેકેનિકલ ને ફિક્સ પગારમાં નીચે દર્શાવેલી જગ્યાઓ ઉપર નિમણૂક આપવા માટે દર્શાવેલી લાયકાત ધરાવતા નિવૃત્ત કર્મચારી અધિકારીઓએ પોતાની સંપૂર્ણ વિગત સાથે નીચે જણાવેલા સ્થળ, સમય અને તારીખે હાજર રહેવાનું રહેશે. અહીં મિત્રો, જિલ્લાનું નામ જોઈએ તો સુરેન્દ્રનગર જિલ્લો છે. નગરપાલિકાનો વર્ગ ડ છે. નગરપાલિકાનું નામ પાટડી છે અને માસિક અહીં નિમણૂક પામતા ઉમેદવારોને ત્રીસ હજાર પગાર મળવાપાત્ર થશે. અહીં સૂચના જોઈએ તો માસિક પગાર ત્રીસ હજાર ફિક્સ મળવાપાત્ર થશે. લાયકાત: ઉમેદવાર સામે ખાતાકીય તપાસ ચાલુ ન હોવી જોઈએ. ઉમેદવારના ખાનગી અહેવાલ સારા હોવા જોઈએ. ઉમેદવારની વય બાસઠ વર્ષથી ઓછી હોવી જોઈએ. તો જે નિવૃત્ત કર્મચારીઓ છે અને નગરપાલિકાની અંદર ચીફ ઓફિસર તરીકે નોકરી કરવા ઈચ્છે છે તેવા બાસઠ વર્ષથી ઓછી વય ધરાવતા ઉમેદવારોએ આપવામાં આવેલા સરનામે, તારીખે અને સમયે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવા જણાવવામાં આવે છે. ધન્યવાદ, આભાર.